કેમ છો બધાને? મારી channel Missus Poonam Yadav cutting and sewing ચેનલમાં તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈ બહેનો. ઘણા પા ઘણા ટાઈમથી ઘણા ભાઈઓ બહેનોની રિક્વેસ્ટ આવતી કે મેડમ તમે ડાયરેક્ટ કાપડ ઉપર કટોરીવાળું બ્લાઉઝનું કટિંગ બતાવો. તો આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈ બહેનો. ઘણા ટાઈમથી ઇંતજાર કરતા આ વિડીયો બહુ જ મહત્ત્વનો છે. તમે બધા પોઈન્ટે પર જોજો અને લાઈક ને કોમેન્ટ કરજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ રીતે મેં માપ લીધેલા છે બ્લાઉઝ ઉપરથી. આપણે આજે ડાયરેક્ટ કાપડ ઉપર શીખવાના છે કટોરીવાળું બ્લાઉઝ, બરોબર? તો આ રીતે મેં એક વખત કાપડને ફોલ્ડ કરી લીધું છે. આ રીતે તમારે એક વખત ગડીમાં ફોલ્ડ કરવાનું છે. એક એક સ્ટેપ તમને બતાવીશ, એ પ્રમાણે તમારે કટિંગ કરતા શીખવાનું છે. તો આપણી લંબાઈ છે ચૌદ, તો આપણે લેવાની છે પંદર, બરોબર? એક ઇંચ આપણે વધારે લેવાનું છે. આ રીતે મેં પેપરના બધા ફરમાં બનાવતા તમને શીખવાડેલું છે મારી ચેનલમાં, તો એ વિડીયા પણ ન જોઈએ તો જરૂર જોઈ લેજો. કટોરીવાળા બ્લાઉઝના બધા ફરમાં બનાવતા મેં પેપરમાં શીખવાડ્યા. આ ડાયરેક્ટ કાપડ ઉપર છે. હવે આપણો શોલ્ડર છે અગિયાર, તો આપણે સાડા પાંચ સાડા પાંચે માર્કિંગ કરી લઈએ આપણે આ રીતે. હવે મૂંઢાકાર મૂંઢાકાર આપણે સાડા પાંચ, બત્રીસ ઇંચની સાતી પહોળાઈ છે એટલે મૂંઢાકાર આપણો સાડા પાંચ આવશે. અને આપણે જોઈન્ટ કરી લઈએ. હવે આપણી સાતી પહોળાઈ છે બત્રીસ, તો બત્રીસનો ચાર ભાગમાં તમારે ડિવાઈડ કરવાનું એટલે આઠ, ચોથો ભાગ લેવાનો છે તમારે આઠ ઇંચ ફિટિંગ માટેનું. આ રીતે દોઢ ઇંચ આપણે સિલાઈ માટે. આમાં તમે વધઘટ કરી શકો સિલાઈમાં, તમે તમારી પસંદગી ઉપર બે લઈ શકો, એક લઈ શકો. હવે કમર કમર છે અઠ્યાવીસ, તો એનો ચોથો ભાગ સાત, એક ઇંચ આપણે પાછળ ટક્સ માટે, આ પાછળનો ભાગ આપણે પહેલા કરીએ છીએ ને દોઢ ઇંચ આપણે સિલાઈ માટે. આ બધા માર્કિંગને આપણે જોઈન્ટ કરી લઈએ. હરેક પોઈન્ટ હું મારા વિડીયામાં બતાવું છું, એ રીતે તમારે કટિંગ કરતા શીખવાનું છે. પ્રેક્ટિસ જરૂર કરજો, બધા વિડીયા જોજો, તો વધારે તમે ઇઝીલી ઘરે બેઠા સીવણ શીખી શકશો. ડાયાગ્રામ પદ્ધતિથી પણ મેં સ્ટાર્ટ કરાવેલું છે, તો તમે બધા ભાઈઓ બહેનો એ રીતે શીખવાની કોશિશ કરજો અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો કે તમે શીખો છો કે નહીં. હવે મૂંઢાકાર માટે આપણે દોઢ ઇંચ એક માર્કિંગ કરવાનું છે.
ને આ રીતે આપણે પાછળનો ભાગ છે એટલે આપણે શેપ આપી દઈએ, બરોબર? આ રીતે પાછળનો શેપ આપણે આપી દીધો. હવે આપણે ગળાની પહોળાઈ તો સવા બે આપણે માર્કિંગ કરવાનું છે આ રીતે. આ રીતે લંબાઈ તો આપણે સાડા નવ ઇંચ રાખવાની છે પાછળ. હવે આપણે અઢી ઇંચ એક માર્કિંગ કરવાનું છે. તમારે વધારે પહોળાઈ જોતી તો ત્રણ પણ કરી શકો તમે. આ રીતે આ માર્કિંગને આપણે જોઈન્ટ કરી લઈએ. આપણે ગળાનો ભાગ તૈયાર કરીએ છીએ. આમાં તમે કોઈ બી શેપ પણ આપી શકો, પેટર્ન વાળું પણ. હું ગોળ તમને શીખવાડીશ. આ રીતે આપણે ગોળ શેપ આપી દીધો, બરોબર? હવે આપણે ટક્સનું માર્કિંગ કરવાનું છે, તો ચાર ઇંચ એક માર્કિંગ કરવાનું, ચાર ઇંચ આ રીતે પાછળના ટક્સનું માર્કિંગ છે, બરોબર? આ રીતે થશે. હવે આપણે કટિંગ કરીને બતાવવું. આ પાછળનો ભાગ આ રીતે કટિંગ કરવાનો છે. તમે આ રીતે કોઈ બી સાઈઝનું બનાવી શકો. થોડુંક તમારે કાપડ વધારે હોય તો જ તમે આ કરી શકો, કેમ કે આપણે કટોરીમાંથી કટોરીનું કટિંગ કરવાનું હોય છે આમાં. પણ ઘણા ટાઈમથી ઘણા ભાઈઓ બહેનોની રિક્વેસ્ટ આવતી કે મેડમ પેપર કટિંગ કરો, એ રીતે તમે ડાયરેક્ટ કાપડ ઉપર બતાવો કટોરીવાળું બ્લાઉઝ, એટલા માટે આજે આ વિડીયો લઈને આવીશું. ફૂલ પ્રેક્ટિસ હોય ને તમને કટિંગનું ફાવેટ હોય તો જ તમે આ કરી શકો, બાકી તમારે પેપર કટિંગ કરીને જ આપણે ફર્મા ઉપર કટિંગ કરવાનું હોય છે. આ રીતે આપણું ટક્સનું માર્કિંગ કરી લીધું. આ પાછળનો ભાગ આપણો કમ્પ્લીટ થઈ ગયો, તમે જોઈ શકો છો કટોરીવાળા બ્લાઉઝનું. હવે આપણે જોઈ લઈએ આગળનો ભાગ. હવે આપણે આગળનો ભાગ જોવાનો છે. તો આ રીતે એક વખત ગળીમાં કાપડ મેં રાખેલું, બરાબર? એ જ આપણે પાછળનો ભાગ એ રીતે ગળીમાં રાખી દેવાનો. આ ગળીવાળો ભાગ છે તો આ ગળીવાળો ભાગ હોવો જોઈએ. હવે કઈ કઈ બાબતનું આગળના ભાગમાં આપણે કટોરીવાળા બ્લાઉઝમાં ધ્યાન રાખવાનું છે એ તમને હું સમજાવીશ. હવે આપણે પંદર ઇંચ લીધેલું તો આગળના ભાગમાં આપણે એક ઇંચ વધારે લેવાનું છે. પોણો ઇંચ તો તમારે લેવાનું જ છે. તમારે વધારે કાપડ ન હોય તો એક પોણો ઇંચ પણ લઈ શકો અથવા એક. તો એક ઇંચ આપણે એક્સ્ટ્રા કાપડ લેવાનું છે આગળના ભાગે, બરોબર? એ ખાસ ધ્યાન દેજો, એટલા માટે કે નીચેનો આપણે બેલ્ટ હોય તો બેલ્ટમાં આપણે સિલાઈમાં જોઈએ, એટલા માટે આપણે એક ઇંચ વધારે લેવાનું છે આગળના ભાગે.
બાકી આપણે બધી જગ્યાએ માર્કિંગ કરી લઈએ. લંબાઈમાં આપણે એક ઇંચ વધારે લેવાનું છે. આ રીતે આપણે બધી જગ્યાએ માર્કિંગ કરી લઈએ પહેલાં આ રીતે. હવે પાછળનો ભાગ આપણે લઈ લઈએ, બરોબર? આ રીતે આપણે બધી જગ્યાએ માર્કિંગ કરી લીધું. થોડું તમને ડાર્ક કરીને બતાવવું એટલે પોઈન્ટે પોઈન્ટ તમે સમજી શકો આ રીતે. હવે આપણે પહેલાં મૂંઢાકારમાં ફરક કરવાનો હોય છે, તમને ખ્યાલ છે, કેમ કે આગળનો ભાગ આપણે કરીએ છીએ. પહેલાં આપણે ચોરસ કરી લઈએ, પછી આપણે શેપ આપી દઈએ. હવે આપણે આગળનો ભાગ બનશે એટલે આ ગોલાઈ આપી દઈએ. આપણે આગળના ભાગની મૂંઢાકારમાં શેપ આપી દીધો. આગળનું ગળું મારે સાડા પાંચ લેવાનું, તો સાડા પાંચ એક માર્કિંગ કરી લઈએ. આ રીતે આપણે પહોળાઈ આપણે અઢી ઇંચ લઈ લઈએ. અહીં આપણે સવા બે લીધી ને અહીં આપણે અઢી ઇંચ એ રીતે લેવાનું છે. આ રીતે રાખીને આપણે શેપ આપી દઈએ ગળાનો આ રીતે. હવે આપણે જે આપણે ટક્સ લેવાનો હોય કટોરીનો ડાર્ટ્સ, એ આપણે એના માટેનું માર્કિંગ કરવાનું છે. નીચેના બેલ્ટનું તો સાડા બારે આપણે એક માર્કિંગ કરવાનું છે, સાડા બાર. એ પોઈન્ટને આપણે જોઈન્ટ કરી લઈએ. જે કટોરી બનાવી એ પોઈન્ટનું તમને સમજાવું છું. એ સાડા બાર એક માર્કિંગ કરવાનું છે આ રીતે. હવે આપણે નીચેનો યોગ માટે આપણે એક ઇંચ, પોણો એક ઇંચ અહીંયા લેવાનું છે ગોલાઈ માટે. આ રીતે આપણે નીચેનો યોગ થઈ જશે આ રીતે ગોલાઈવાળો. તમે જોઈ શકો છો આ નીચેનો આપણે બેલ્ટ બની ગયો છે. આ રીતે આવશે ચાર ને અહીં આપણે સાડા ત્રણ, આ રીતે નીચેનો બેલ્ટ ને આ રીતે આપણે સાડા બાર. હવે આપણે કટોરીનું જોવાનું છે તો આપણે પાંચ ઇંચ એક માર્કિંગ કરવાનું છે. પાંચ ઇંચની કટોરી આવશે, બરોબર? પાંચ ઇંચ. અહીંયાથી આપણે મૂંઢાકારથી આપણે અઢી ઇંચ ને આ રીતે તમારે અહીંથી પાંચ, નીચેના ભાગેથી લ્યો તો એક ઇંચ ને આમ તમારે લેવાનું તો પાંચ. એ રીતે આપણે કટોરીનો શેપ તમે જોઈ શકો છો. મેં પાંચ ઇંચની કટોરી લીધી, અહીંથી આપણે અઢી ઇંચ લીધું, અહીંથી આપણે પાંચ ઇંચ લીધું. હવે આપણે કટોરીનો શેપ આપી દઈએ આ રીતે. આ રીતે એકદમ પરફેક્ટ રીતે તમારે શેપ આપવાનો છે. ગોલાઈ એકદમ સુંદર મજાની આવવી જોઈએ. આ રીતે થશે. આ રીતે આપણે કટોરી બની ગઈ છે, તમે જોઈ શકો છો. હવે કટિંગ કરીને બતાવું તમને.
આપણે અંદરની ગોલાઈ કટ કરવાની છે, કેમ કે આપણો આગળનો ભાગ છે. એક એક પોઈન્ટ તમને બતાવું છું, એ પ્રમાણે કટિંગ કરતા શીખવાનું છે. આ આપણે નીચેનો યોગ, આપણો સાઈડ યોગ થઈ ગયો. આ આપણે કટોરી, આપણે ગળાની સાઈડ કટ કરી લઈએ. તમે જોઈ શકો છો આ રીતે આપણું બનશે. આ રીતે નીચેનો સાઈડ યોગ, આ કટોરી. હવે કટોરી આપણે બીજી કટ કરવાની એક્સ્ટ્રા કાપડમાં. વધારે થોડું કાપડ હોય તો તમે ઇઝીલી આ રીતે બનાવી શકો. આ રીતે આપણે કાપડને ફોલ્ડ કરી લઈએ. આ રીતે આ રીતે આપણે એક વખત કાપડને ફોલ્ડ કરીને આ રીતે કટોરી રાખી દેવાની છે. હવે આપણે બધી જગ્યાએ માર્કિંગ કરી લઈએ પહેલાં. આ રીતે આ રીતે માર્કિંગ કરી લીધું, બરોબર. આ રીતે આપણે કટોરીને માર્કિંગ કરી લીધું. હવે આપણે કઈ કઈ જગ્યાએ વધારે લેવાની છે કટોરી એ તમને સમજાવું. એક ઇંચ આપણે અહીંયા લેવાની છે વધારે, એક ઇંચ આપણે અહીંયા વધારે લેવાની છે, બરોબર. જે આપણે આ છે સાડા સાત, એનું મધ્ય કરવાનું, તો આપણે પૂણા ચારે આપણે એક માર્કિંગ કરવાનું છે. આ રીતે એક ઇંચ ઉપર લેવાનું છે. આ રીતે આપણે દોઢ ઇંચ નીચે લેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો. હવે આ આપણે જોઈન્ટ કરી લેવાનું અને આ ભાગને આપણે જોઈન્ટ કરી લઈએ આ રીતે.
આ રીતે થઈ ગયું, બરોબર. હવે આપણે આ શેપ છે એને આ રીતે આપણે જોઈન્ટ કરી લઈએ. આ રીતે અડધો ઇંચ આપણે અહીં વધારી દેવાનું સિલાઈ માટે ને એને જોઈન્ટ કરી લઈએ. તમે જોઈ શકો છો. હવે આપણે જે આ પાર્ટ છે એને આ રીતે ક્રોસમાં જોઈન્ટ કરી લઈએ. આ ગાજ બટન પટ્ટી આપણે આવે ત્યાંનું છે, આ રીતે થશે. આ રીતે આપણી કટોરી તૈયાર થશે. તમે જોઈ શકો છો સુંદર મજાની આપણી કટોરી બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતે બનશે. ડાર્ટ્સ માટે આપણે એક ઇંચ અહીંયા માર્કિંગ કરવાનું છે ને એક ઇંચ અહીંયા માર્કિંગ કરવાનું છે. આ આપણું કટોરીના ટક્સ માટેનું માર્કિંગ છે. આ રીતે આપણી કટોરી બનીને તૈયાર થઈ ગઈ છે. હું તમને કટિંગ કરીને બતાવું. આપણી બંને કટોરી બનીને તૈયાર થશે. આ રીતે આપણી કટોરી બનશે, બરોબર. તમે જોઈ શકો છો. આ આપણો કટોરીને આપણે કટોરી બનાવવાનો ડાર્ટ્સ આ રીતે બનશે. આ રીતે તમે જોઈ શકો છો. આ રીતે આપણે જોઈન્ટ કરીને બનાવવાની હોય છે. હવે આપણે જોઈ લઈએ સ્લીવ. હવે આપણે સ્લીવ જોવાની છે. તો આ રીતે મેં આપણે ચાર પાર્ટમાં હોવું જોઈએ, બે ગળી છે. આ રીતે આપણે કાપડને ફોલ્ડ કરેલું છે મેં. આ રીતે તમારે ફોલ્ડ કરવાનું છે. આ રીતે આપણે પાછળનો ભાગ લેવાનો છે, બરોબર. આ રીતે મૂંઢાકાર માપી લેવાનું. આ સિલાઈ માટેનું છોડી દેવાનું ને આ રીતે માર્કિંગ કરી લેવાનું. તમને સરળ રીતે બતાવું, તમે આમાં માપી પણ શકો અથવા તમારે મૂંઢાકારને આ રીતે માપી લેવાનું. આ રીતે જે અભણ ભાઈ બહેન હોય આ રીતે કરી શકે. હવે આપણે લંબાઈ સ્લીવની તો મારે ચાર રાખવાની, તો સાડા પાંચ સાદી આપણે સ્લીવ છે એટલે સાડા પાંચ, દોઢ ઇંચ વધારે લીધું મેં. હવે નીચેની મોરી છે મારે દસ ઇંચનું છે એટલે આપણે પાંચ એ ફિટિંગ, બરોબર, અડધું લેવાનું ને દોઢ ઇંચ આપણે સિલાઈ માટે આ રીતે. હવે આને આપણે જોઈન્ટ કરી લઈએ. દોઢ ઇંચ જેટલું અહીંયા છોડી દેવાનું છે, એક દોઢ ઇંચ જેટલું છોડીને આ રીતે શેપ આપી દઈએ. હરેક વખતે બતાવવું એ રીતે સ્લીવ બનશે, સ્લીવમાં કંઈ ફરક નહીં પડે. આ રીતે આ રીતે આપણું સ્લીવ પણ થઈ ગઈ છે બંને.
આ રીતે આપણી સ્લીવ બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતે થશે. બંને આપણે સ્લીવમાં આગળના પાર્ટનો શેપ આપી દઈએ. આ રીતે રાખી દેવાની છે. આ રીતે આપણે આગળનો શેપ કટ કરી લઈએ. આ રીતે આપણે આ સ્લીવ બની ગઈ છે, તમે જોઈ શકો છો, સુંદર મજાની. આ આપણી કટોરીનો ભાગ છે, આ નીચેનો આપણો યોગ છે, આ સાઈડ યોગ, બરોબર આ રીતે લાગશે, તમે જોઈ શકો છો. ને આ છે આપણો પાછળનો ભાગ. આ રીતે આપણે ડાયરેક્ટ કાપડ ઉપર કેવી રીતના કટોરી બ્લાઉઝનું કટિંગ કરવું મેં તમને ઇઝી મેથડથી સમજાવવાની કોશિશ કરી છે. તો હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટમાં જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.